જય માતાજી મિત્રો, મંત્રની દુનિયા કલયુગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું એક ખાસ મંત્ર લઈને આવ્યો છું આપણા માટે, જેને આપણે ગર્ભ સ્તંભન મંત્ર તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ મંત્ર એવો છે કે ઘણી વખત આપણી મા, બહેન, દીકરીઓને ગર્ભ રહેતું નથી હોતું અને સંતાન નથી થતા હોતા, એટલે કે ગર્ભપાત થઈ જતું હોય છે. તો એવા ખાસ જે આ પરિસ્થિતિથી ગુજરી રહ્યા છે એમના માટે આપણે એક સારું એમને એક કાર્ય કરી શકીએ છીએ. તો આના માટે મિત્રો હું એક મંત્ર લાવ્યો છું, તો મંત્રને ધ્યાનથી સાંભળજો. ઓમ બાંધો મેરી બાંધો ગાય, બાંધો સગરી વનરાઈ, બાંધો નદી વહેતા નીર, બાંધો સવા કોટ કી શરીર, હાડકી ધન હડી મોન કા બાણ, બાંધે રે રખતીયા અમુક કા ગર્ભ, મત દે જાણ શબ્દ સાચા ઈશ્વરી વાચા. તો મિત્રો, આમાં જે અમુકી શબ્દ છે તે આપણા મહિલા એટલે કે સ્ત્રીનું નામ વાપરવાનું હોય છે. ફરી મિત્રો મંત્ર તમને કહી રહ્યો છું. ઓમ બાંધો મેરી બાંધો ગાય, બાંધો સગરી વનરાય, બાંધો નદી વહેતા નીર, બાંધો સવા કોટ કી શરીર, હાડકી ધન હડી મોન કા બાણ, બાંધો રે રખતી અમુક કા ગર્ભ, મધ્ય જાણ શબ્દ સાચા ઈશ્વરી વાચા. મિત્રો, આ મંત્રને સિદ્ધ કરવા માટે સૌપ્રથમ આપણે આપણે કુલદેવી યા તો ઈષ્ટદેવીની પૂજા અર્ચના કરવાની હોય છે. એના પછી આપણે આ મંત્રનો જાપ કરવાનો હોય છે. તો મિત્રો, આપણી કુલદેવીની ખાસ ધ્યાન રાખવું કે આપણે એની પહેલાં પૂજા અર્ચના કરીએ. એના પછી આ મંત્ર મિત્રો ગ્રહણમાં સિદ્ધ કરવાનો હોય છે. ગ્રહણ હોય ને ત્યારે આને પચીસ માળા જપ કરવાની અને એ પછી આપણે સતત એકતાલીસ દિવસ સુધી એક હજાર વાર દરરોજ આ મંત્રનો જપ કરવાનો હોય છે. તેથી આ મંત્ર સિદ્ધ થતો હોય છે. અને મંત્રને આપણે જે ગુગળ છે એનો ધૂપ આપવાનો અને એકતાલીસ દિવસ સુધી સતત આપણે આપણી જે કુલદેવી હોય છે એની પૂજા અર્ચના કરી અને એના પછી આને જપ કરવા બેસવાનો. અને મિત્રો, જપ કરતી વખતે તમને મેં જણાવ્યું છે કે સ્થાન પવિત્ર અને શુદ્ધ કપડાં પહેરીને આ મંત્રનો જપ કરવાનો હોય છે. તો મિત્રો, આમ સતત તમે એકતાલીસ દિવસ સુધી આનો જપ કરો તો મંત્ર સિદ્ધ થતો હોય છે. અને એના પછી આનો ઉપયોગ કઈ રીતના કરવાનો? તો મિત્રો, આ રીતના જે બી આ સમસ્યા મતલબ કે પ્રોબ્લેમથી પીડિત હોય તો એમના પગેથી માથા સુધીનો એક દોરો લેવાનો છે, જે સ્ત્રી છે એના માપનો.
અને એમાં સાત ગોઠો મારવાની છે. પણ ખાસ ધ્યાન રાખવું કે દરેક ગાંઠ મારતી વખતે આપણા મંત્રનો ઉચ્ચાર કરવાનો છે. અને એના પછી એનો ગુગર, લોબન અથવા તો અગરબત્તીનો ધૂપ આપી અને સ્ત્રીના કમર અથવા તો ગળામાં બાંધવાથી ગર્ભપાત રોકાઈ જતો હોય છે. તો મિત્રો, આ મંત્ર એક ખાસ મંત્ર છે જે ઝડપથી કોઈ આપતું નથી, પણ મેં તમને આપ્યું છે ખાસ એટલા માટે કે આનાથી જે પીડિત છે એમને આપણે સેવા કરી શકીએ. તો મિત્રો, આવા અવનવા મંત્રો અને વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, કોઈપણ વિડીયોમાં જો તમને કોઈ સિદ્ધિ માટે કોઈ અડચણ આવતી હોય કે કોઈ તકલીફ થતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. મિત્રો, જય માતાજી.